નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ દસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ને વાર મંગળવાર. આજના જામનગર માર્કેટ યાર્ડના તમામ પાકોના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. પાકની વાત કરીએ તો જીરું, જેમાં નીચો ભાવ છે ત્રણ હજારથી ઊંચો ભાવ છે ચાર હજાર સાતસો ને પંચાણું રૂપિયા. રાયડો નવસો પચાસથી બારસો ને સડસઠ રૂપિયા. એરંડા એક હજાર પચાસથી અગિયારસો ને સોતેર રૂપિયા. ચણા અગિયારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા. અડદ પંદરસોથી સત્તરસો ને ચાલીસ રૂપિયા. મગ અગિયારસોથી ચૌદસો ને પાંચ રૂપિયા. તુવેર સત્તરસોથી અઢારસો ને નેવું રૂપિયા. ધાણા એક હજારથી અગિયારસો ને અગિયાર રૂપિયા. અજમો બે હજાર એકસો પંચોતેરથી ત્રણ હજાર છસો ને પંદર રૂપિયા. જુવાર પાંચસો ચાલીસથી સાતસો ને પાંત્રીસ રૂપિયા. લસણ બે હજારથી પાંચ હજાર બસો ને પચાસ રૂપિયા. ડુંગળી લાલ બસોથી સાતસો ને પાંચ રૂપિયા. બાજરી બસોથી ચારસો ને નેવું રૂપિયા. તલ સફેદ બે હજાર બસોથી બે હજાર પાંચસો ને પંચાવન રૂપિયા. ઘઉં ટુકડા પાંચસોથી છસો ને એકતાલીસ રૂપિયા. મગફળી ઝીણી નવસોથી અગિયારસો ને ત્રીસ રૂપિયા. કપાસ બારસો પચાસથી પંદરસો ને સિત્તેર રૂપિયા. ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના તમામ જણસીના તાજા બજાર ભાવ આ મુજબ રહ્યા હતા.